Guys, good morning, welcome back to my new vlog. I hope કે આપ સબ ઠીક હોગે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. એની સાથે સવારના વાગી ગયા છે અગિયાર. આજે બહુ લેટ થઈ ગયું છે, કારણ કે કાલે રાત્રે હું બાર સાડા બારે સૂતો હતો અને સવારમાં ઉઠવામાં લેટ થઈ ગયું. મમ્મીની કદાચ મને એમ છે સાડા બાર એક વાગે આવ્યા છે. મમ્મીની ગયા હતા મૂવી જોવા, તો એના ઉપર આજે વાત કરશું. અને કાલના વ્લોગ વ્લોગ મારો બર્થડેનો વ્લોગ હતો અને કાલે બહુ બધા લોકોએ વિશ કરી હતી, તો thank you. અને એની ઉપર બહુ બધી સારી સારી કોમેન્ટ આવે છે, કોમેન્ટની વાતો કરશું. અને આજે છે શનિવાર અને બહુ બધા લોકો એમ કીધું કે સોનલ અને રિસીવને હવે તેડી આવો. કાલે લાઈવ કર્યું હતું ને ત્યારે, તો લાઈવ કર્યું ને એટલે બહુ બધા લોકો એમ કીધું કે તમે મને કીધું નહીં કે લાઈવ આવવાના છો. તો ગાઈઝ, અમારું કામકાજ એવું જ છે, ગમે ત્યારે લાઈવ આવશું તો બે લાઇકન ન દબાવ્યું હોય ને તો દબાઈ આવજો અને ફટાફટ સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો કરી આવજો, કારણ કે જલ્દીથી હવે પચાસ કે પૂરા કરવાના છે. તો સવારમાં મમ્મી જો આ બાજુ હવે છે ને બધા ડાગલા ડુગલી ધોવાનું ચાલુ કરી દીધું છે.
હા,
આ કાનાને ધોઈ નાખ્યો, સસલું ધોઈ નાખ્યું, આ બધું ધોઈ નાખ્યું, કારણ કે કેટલા દિવસ થાય એમને પડ્યું હતું. અને હવે રિસીવ આવવાનો છે એટલે એ રમે એટલે ધૂળ વાળું હોય તો મોઢામાં ન જાય.
ધુડાળું હતું, આવવાનો છે એટલે ધોઈને.
આ બાજુ મમ્મી બે ગયા બધું ધોવા. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
કાલ મૂવી જોવા ગયા હતા, કેટલા વાગે આવ્યા હતા?
અમે બાર વાગે આવ્યા હતા.
બાર વાગ્યા લગી તું જાગતો હતો?
તો એમ કે પછી ઘડિયાળમાં નથી જોયું તો બાર વાગે તો સાડા બાર થઈ ગયા છે, કોને ખબર, તો સાડા બાર થયા છે.
સાડા બાર ઉપર થઈ ગયું છે. હા, સાડા બાર થઈ ગયા છે. કેવું હતું મૂવી?
સારું હતું, કોમેડી, એ સાળો બનાવી એવું હતું કાંઈક.
કયો કેવું મૂવી હતું? એવું કાંક હતું, સાલા જીજા એવું કાંક gujarati મૂવી આવ્યું છે, જોવા ગયા હતા.
હા હા, Gujarati, હા, ગુજરાતીમાં હતું, gujarati હતું.
હિન્દીમાં હતું, gujarati બોલતા હતું? gujarati બોલતા હતા.
હા
તો કાંઈ નહીં, એની વાત છે ને પપ્પાની બધા આવશે ને ત્યારે કરીશું, મૂવીમાં શું શું હતું ને એ બધું. અત્યારે સવારનો નાસ્તો કરવાનો બાકી છે ને આ જે છે ને મેં જોયું તો લાલ ભૂંગળા આવી ગયા છે. તો રાગીના છે, રાગીના ભૂંગળા છે.
હા,
તો કેમ હજી થી કઈ ખાઈ નહીં કે કઈ
ભૂંગળા તો ખાય જ ને, મોઢામાં નાખે ને એટલે ભૂંગળા આવો રાળ રાળ થઈ જાય.
એવું હોય તો જો
હા, એટલે તેલમાં ન હોય આમ તો શેકેલા હોય ને એટલે હાલે.
શેકેલા હોય તો એ શેરીમાં આવ્યો તો તો રાગીના ભૂંગળા લઈ લીધા છે ગાઈઝ.
હા હા,
રાગી અત્યારે નાના બાળકોનો ટ્રેન્ડ આવ્યો છે કે રાગીના ને એવા ભૂંગળા ખબરમાં. અમારી વખતે તો ઘઉંના લોટ જ નકરા ખવડાવ્યા છે.
આપણે
હું કેવું તારું?
આપણે વખતે શું આપણે વખતે એમણે સારું જ ખાધું હોય, કારણ કે ત્યારે છે ને બહુ મળતું નહીં, એટલે આપણે સારું જ ખાધું છે.
હા, આપણે બહુ ભેળસેળ વાળું નહીં, એટલે
પણ આપણી પછીના જે આવ્યા છે ને એને ખબર નહીં હું ખાધું હોય.
એણે શું ખાધું હોય. તો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
આ બાજુ જો સવારમાં લસણ ફોલવાનું ચાલુ થઈ ગયું છે ને સોળીના દાણા કાઢી નાખ્યા છે. તો મને એમ લાગે છે સોળીનું શાક બપોરે બનશે.
હમ હમ હા, ઈ જ બનવાનું છે.
પણ ગાઈઝ, આજે એક છે ને વાત કરી દઉં, હવે કોઈ લોકો છે ને કોમેન્ટ નહીં કરતા પ્લીઝ, કે રાધિકા શું કરવા આવે છે, મારું ઘર મારી ત્યાં રહેવા આવે, બધું આવે, તમને પ્રોબ્લેમ, તમને ખબર હોય શું કરવા આવતી હોય. જો એ વેલંજા રહી બરોબર, તો અહીંયા બપોરે કાંઈ કામ હોય ને તો અહીંયા વી આવે, પછી પટેલ સાંજે જાય ને લેતા જાય, એટલે આવતી હોય. બીજું એ કે એના સાસુ ત્યાં હોય અને કામ કરી શકતા હોય એટલે અહીંયા આવતી હોય કારક રોકાવા. અને બીજું એક એ કે શું કહેવાય, સોનલને રિસીવને તેડવા જવાના છે એટલે બે દી બધી તૈયારી કરવાની હોય, એટલે બે ત્રણ દી રોકાવા આવી હોય. એટલે તમને મને તો એ જ ખબર, તમને બધો મારે જવાબ દેવાનો. શું કેવું તારું? હે
એ વાત સાચી છે એમ, પણ ઘણા લોકો એ હારા છે, ઘણા લોકોને હારી કોમેન્ટ આવે છે એ કે કે સુરતમાં રહે તો મળવા આવે, એમાં તમને શું વાંધો છે એમ.
હા હારી આવે.
આપણા વાતે એ લોકો જવાબ આપી દે એમ, એટલે એમ સારું છે.
હા તમને હું વાંધો, હા જવાબ આપી દે. એટલે એવું છે. બીજું એ કે કારક સવારથી અહીંયા આવે ને એટલે બપોર વસાળે જે કામ હોય ને અહીંથી જાતા હોય એ બધું અમે કારણ કે બ્લોગમાં બતાવતા ન હોય, તમને ખાલી આ જ બતાવતા હોય, એટલે પ્લીઝ એ કોઈ કોમેન્ટ નહીં કરતા આજથી. ચાલો સવારનો નાસ્તો કરી લઈ, કારણ કે એકનો એક જવાબ મારે કેટલી વાર દેવો? કોઈ પણ આવ્યો હોય તો કામથી ન આવ્યો. હવે હું રોજ પાંચ વાગે સોનલના ઘરે જાઉં તો એ કેમ કોઈ કોમેન્ટ નથી કરતા કે તમે રોજ પાંચ વાગે એવું કરવા જાવ છો? એને મમ્મી કામ હોય એટલે ગયા હોય આપણે.
એમાં એવું હોય, રાધિકા વેલંજા રે ને કામકાજ બધું અહીં સુરતમાં જ હોય એટલે એને આવવું પડે.
હમ
સવારેથી આવે ને તે રોંઢે પછી વહી જાય.
વહી જાય એવું હોય કઈ, ત્યાં કામકાજ હોય એટલે આવતી હોય, બાકી તો આમનમ તો આવતી ન હોય.
કામકાજ હોય એટલે જ આવે.
અને બીજું એ કે હું રોજ પાંચ વાગે સોનલ ત્યાં જતો હોય, મારે કાંઈક કામ હોય હે ને, કોઈ કોઈની ન આવી કે તમે કેમ રોજ જાઓ, કારણ કે મને કોમેન્ટ કરે ને તો હું તરત જવાબ આપી દઉં.
એ વાત હા, તો કોઈની કોમેન્ટ ન આવી એમ,
એટલે એને કાંક ને કાંક કામ હોય ને એમ હોય એટલે આવતી હોય. ગયા બપોરના દોઢ અને જો જમવાની તૈયારી થઈ ગઈ, જમવા માટે બેસી ગયા છીએ.
મીઠું ઓછું હોય ને એટલે
જમવામાં છે સોળે બટાકાનું શાક, રોટલી અને કોબીનો સલાડ. અને આ બાજુ જો બધા લોકો બેસી ગયા. મમ્મી ગાજર નહીં લાવવાના, ગાજરમાં છે ને કાકરી હોય ને એવું જ લાગે.
એવું છે.
હા કા થરખા એને ખરોડવા પડે પેલા. શું કેવું નથી કાકરી.
હરોળી તો હરોળીને જ ખમણી છે.
હું જ્યારે ગાજરનો સલાડ ખાઉં ને મારા કાકરી આવી જ જાય છે.
એ આવી જ જાય ક્યારેક
હલવામાં ખારી નથી આવતી પણ સલાડમાં આવી જાય. એવું કેમ હશે? બળી જતી છે હલવામાં, ઓગળી જતી છે,
મળી જતી હોય. ઓ હા, તો કાકરી હોય, હા ઝીણી ઝીણી થઈ જતી હોય એમ.
આ ઝીણી ઝીણી થઈ જતી છે.
નકર અમારે કાંઈ નથી આવતું.
અને કાલના બ્લોગમાં બહુ બધા લોકોની કોમેન્ટ આવી, ગેમ બહુ જોરદાર રમી, તો thank you so much કે તમને બધાને ગેમ ગમીને એ ક્રેડિટ એ કે રાધિકાને આપજો.
આઈડિયા કોનો હતો?
તો બધા એમ જ કીધું છે કે દીએ બહુ સારી ગેમ રમાડી. અને કાલનો બ્લોગ જોવાનું ભૂલતા નહીં, કારણ કે કાલ છે ને સોનલને રિસીવને તેડવા જવાના છે, તો કાલ એ બ્લોગ આવી જાય.
Thank you.
અને એ બ્લોગ છે ને રાધિકા ઉતારશે, કારણ કે મારે તો ત્યાં જવાનું ન હોય. હવે એ શું કરવા ન જવાનું એ આપણે મમ્મીને પૂછ્યું. એવું કેમ હશે મમ્મી?
એવું જ હોય ને, જેને તેડવા જવાનું હોય ને દેર હોય કે સસરા હોય કે દેરિયા જેઠિયા હોય એ બધા જાય, જમાઈને ન જવાનું હોય.
હમ જમાઈ અને મમ્મીને નહીં જવાનું, બેને એવું હોય ને.
મમ્મીને જવાય એવું નથી, પણ જમાઈ ન જાય તેડવા એવું હોય પેલા વેલા.
હા એવું હોય ગાઈઝ, શું કરવા હોય નહીં તમને ખબર હોય ને તો કહેજો, કોઈને ખબર નથી પણ એવું હોય.
એ કોઈને ખબર નથી પણ પેલેથી. હા,
એમાં એવું નથી, રામા પેલું આખ્યા રમાતા હતા ને, ગગુડિયો હોય ને ગગુડિયો, તેને કાકા કે, કાકા એ
હા તી તી આ ચાલુ થઈ ગયું. હા મારો
હા એવું હોય.
કે
બહુ
હો નાણા તેડી આવો એમ.
હા તેડી આવો કે, નકર હું કે ગાય બે ચારવા નહીં જાવ કે.
હા ગાયું સરવા નહીં જાઓ. હા તો
ગાય ગાય સારવા
હા, ગાય.
ગાઈઝ ત્યારથી આ આવતું છે, હવે એ તો બહુ આઈડિયા નથી પણ એવું છે. અને બીજું એ કે કાલ મમ્મીની છે ને પિક્ચર જોવા ગયા હતા, પપ્પાની અત્યાર લગીમાં ત્રીજી વાર ગયા છે કદાચ, હે ને બીજી વાર.
બીજી વાર
કેવું લાગ્યું મૂવી?
સારું, બહુ મજા આવી ગઈ.
મજા આવે પિક્ચર જોવા જવાની કે ન મજા આવે? હે બહુ મજા આવી ગઈ.
એ હવે મજા આવી, નકર પેલા તો નાશ પાડતા હો.
એવું નહીં, Gujarati હોય ને તો ગમે, પછી હિન્દી હોય તો ન ગમે.
પેલા એમ કે કે મૂવી બુવી જોવાનું, અરે હિન્દીમાં મજા આવે મમ્મી.
હે અમે પણ હિન્દી એમ સારું
હા બેહવાની મજા આવી કે આમ કે સારું હતું.
એટલે જ મજા આવે.
હા, બેહવાનું હતું.
સુવાનું હતું કે બેહવાનું હતું? બેહવાનું હતું. અકર તો તમને લોકોને એમ થાય કે તમે એમ કહો કે બબ્બે વાગ્યા લગી લેટ લગી મૂવી જોવે ને પેલા તમે એમ ન કહેતા, હવે તમે ગયા કેવી મજા આવે? હે, મજા આવે ને?
મજા આવે હો.
એમ નહીં, કાલ પિક્ચર જોવા જાય ને એસી વાળો થિયેટર હતો.
તો
મમ્મી એમ કે હું એસી માં ન રહું. કાલ ત્રણ કલાક રહ્યા, મજા આવી ગઈ
હમ
એમ નહીં, હું
ને.
હમ
એમ જ કહેતી હતી, બહુ ઠંડુ નતું, મીડિયમ ને સારું જ હતું. નકર તી પેલા આપણે રાધિકા ગયા ને ઓલું ગજુ જોવા નથી ગયા તો કેવી ટાઢ વાતી હતી, એવું હતું.
એ તો પબ્લિક એ શિયાળામાં ગયા હો તમે એટલે ઓઢવું ઓઢવું પડે, ઉનાળામાં એટલો બધો વાંધો ન આવે.
હવે એ પછી ખબર નથી કેવું હોય કા. હું રેખા માસી એમ જ કહેતી હતી, મેં તો આજ આ એસી છે ને બરોબર છે, આમ ઠંડી નથી લાગતી, મીડિયમ હતું એમ.
હમ ઓકે, ચાલો હવે આપણે છે ને પેલા બપોરનું જમી લઈ ગયા. સાંજના સાડા પાંચ અને જો આ બાજુ ઘરે આવી ગયા છે અને અત્યારે બધું ઘરમાં છે ને સાફ સફાઈ હાલે છે અને રૂમ બૂમ બધી હરખી થાય છે. અને મમ્મી હે
હરખી હતી, સાદર ધોયો છે તો એમ પાદર છે બીજો નવો કાંઈ થયો જો ને તારું.
નવો સડાવ્યો જો બેડની આ છે ને મારા લગ્ન વખતની જે ઓલી બેડશીટ આવી છે ને એ છે.
હા,
આ હારી ટકી કા?
આમ જાડું કાપડ રહે ને,
આ જાડી આવે ને એટલે જાડી આવે
હે,
જાડું કાપડ ધોવામાં
ને
જાડું કાપડ આવે ને એટલે ધોવામાં ફીણ પડે, ફીણ સડી જાય મમ્મીને.
ધોવામાં ભીડ ચડી જાય.
અને આ ગોદડું એટલું જાડું આવે ને ધોવામાં બધાને ફીણ વળી જાય. હે ને મમ્મી, ફૂકવામાં ઊંચું નથી થતું આ લોકોથી, એટલું વજનદાર થઈ
ધોવામાં દીધ, મશીનમાં નાખી દીધું તો. હા,
હુકવવામાં તો મશીનમાં નાખો ને તો થઈ જાય, કોરું થઈને આવે એટલે.
જાય, ભીનું થાય ને એટલે. હા
પણ ભીનું કર્યા પછી મશીનમાં નાખવું ને
હા, ઈ બહુ વજન વાળું થઈ જાય.
બહુ વજન વાળું.
કાંઈ નહીં કાંઈ, ચાલો અત્યારે નાસ્તો કરી લઈએ. અને કાલના વ્લોગમાં એક કોમેન્ટ આવી હતી કે તમે નકરું ખાવાનું જ કામ કરો છો, તો તારું શું કેવું છે ખાવા વિશે?
બધાય ખાતા હોય, ફરક એટલો છે કે આપણે બધા વિડીયો બનાવીને બતાવી છીએ ને બીજા વિડીયો બનાવીને બતાવતા નથી.
હા, અમે બતાવી. હા ગાઈઝ,
બાકી આપણે જેટલું ખાવી છે ને, મારા ખ્યાલે બીજા બધા કરતા પચાસ ટકા જ ખાવી છે.
એટલે આપણે કરતા વધારે
અમે પચાસ ટકા
જો આપણે બપોરે છે ને બધા એક બે રોટલી જ ખાવી, બાકી બધા દસ દસ રોટલી ખાય.
બધા ખાતા હોય.
કેટલી? અને સાંજે આપણે અડધી જ ભાખરી ખાવી છે, બધા બબ્બે ભાખરી ખાય.
અડધી તું ખાતો છે, આપણે ત્યાં ભાખરી બપોરે બે રોટલી એમ.
પણ એમ નહીં, તોય ભલે તું એક ખાતો તો બધા બબ્બે ખાતા હોય, એટલે આપણું પચાસ ટકા જ ખોરાક છે.
હા, ઈ છે પચાસ ટકા જ છે. બધા બહારનો નાસ્તો બહુ કરતા હોય, અમે કારક જ કરવી, એ તો ગણાવતા નથી બધા. બાકી પાંચ વાગે કદાચ નાસ્તો કરવા જતા જ હશે. ચાલો ગાઈસ, કાંઈ નહીં, ખાઈ લઈ, ખાઈને પછી આપણે સોનલની ત્યાં થોડુંક કામ છે તો ત્યાં જવાનું છે. તો ગાઈસ વાગી ગયા સાંજના છ અને જો છે ને અત્યારે આપણે સોનલના ઘરે પહોંચી ગયા છે. રિસીવ જો દાંત કાઢવા મળ્યો, વિડીયો ચાલુ કર્યો ને એટલે એને રિસીવ રિસીવ પગ પસાડ્યા રાખે, જો આ રીતના પગ જ પસાડવા.
પગ તો જોઈ જરા લાગશે.
રિસીવ એ રિસીવ. અને આ બાજુ જો સોનલ છે ને મોહનથાળ બનાવ્યો છે ને ખવડાવે છે. આ મોહનથાળ કાલે લઈને આવવાનો છે, એમાંથી આપણે મોહનથાળ ખવડાવે છે. અને
ચાખો કેવો જોશે પછી ખાવાનો જ છે.
આ કરવું પાછો ચેન્જ કરશો તમે તો પછી.
ના ના, આમાં કાંઈ નહીં થાય, હવે બની ગયો હવે.
અને ગાઈઝ કાલના વ્લોગમાં છે ને સોનલ ઉપર બહુ બધી કોમેન્ટ આવી હતી કે કે જીન્સ પહેર્યું ને હતી કે બહુ મસ્ત લાગતી હતી અને શું કહેવાય, હા એ જ આવી હતી,
શું આવ્યું તો જીન્સ પેલા વેલા જોયા હશે. જીન્સ તો હું પહેરું જ છું, પણ આમ તો વરસ દિવસ નથી પહેર્યું કા.
પણ બ્લોગમાં પહેલા વહેલા જોયા છે. હમ અને ટી શર્ટના બહુ વખાણ આવ્યા, બહુ સારું એવું હતું ને ક્યાંથી લીધું ને એમ.
જો બુધવારીમાંથી લીધું અને બસો રૂપિયાનું આવ્યું હતું.
એ હમ બસો રૂપિયાનું ગાઈડ ટી શર્ટ હતું. બે ત્રણ વાર ખાલી પહેરીને ભલે નાખી દેવાનું, કારણ કે સોનલના જીન્સ બહુ ઓછા પહેરવાના હોય. અને એ કે તમારે એ કે સારું કહેવાય કે ઘરમાં પહેરવા દે એમ.
બહાર જવાનું હોય.
તો એના ઉપર શું કહેવું?
ઘરમાં તો હું પહેરું જ છું, પહેરું જ છું, ઘરમાં પહેરું છું.
હમ આ ગાઈઝ, અમારે એવું કાંઈ નથી. અમારે ફેમિલીમાં જેને જે પહેરવું નહીં પહેરવા દે, કોઈ એકાબીજા ના નથી પાડતા.
મતલબમાં
અને સોનલને જો સવારમાં કેટલા વાગે, સાત વાગે જ ઉઠવાનું, એવું નહીં છ વાગે વહેલું ઉઠીને બધું કામ કરવાનું, એને કોઈ રૂલ્સ નથી.
ખરાબ એવા અમુક ટી શર્ટ હોય એવા આપણે ન પહેરવાના, આપણે આમ બધાને આવી રીતે આમ પહેરવાના હોય.
હા, એ હમ રેગ્યુલર જે હોય એ પહેરવી.
તો ઘરમાં પહેરું છું ને આમે પહેરવી છે.
હમ અને આ બાજુ જો સોનલનું બધું પેકિંગ થઈ ગયું છે.
હા,
જો રિસીવભાઈની નાની ખુરશી અને આ બધા ઠેલા. હવે આજ છે ને સોનલનો અહીંયા છેલ્લો દિવસ છે, કાલે સવારે તેડવા આવવાના છે. જોકે મારે તો નથી આવવાનું, હજી અડધું અહીંયા છે, એટલે એક ગાડી તો મને એમ છે સામાનની જ થાય.
અડધું અહીંયા છે.
ટેમ્પો મોકલાવી, ટેમ્પો મોકલાવું સોટા હાથી.
હે, છોટા હાથી મોકલાઈ ગયો.
હે રિસીવ, સોટા હાથી મોકલાવું? હે સોટા હાથી.
હજી સાયકલ તો રસોડામાં પડી.
હજી સાયકલ ને એવું બધું બાકી છે. તો શું છે તારે, શું કેવું છે?
કાંઈ નથી કેવા, મોહનથાળ ખાઈ લ્યો હવે.
હાલો તો મોહનથાળ સાખી લઈએ. સાડા સાત થઈ ગયા છે ને જો ઘરે પહોંચી ગયા છે. આ બાજુ મમ્મી માર્કેટ ગયા હતા, કારણ કે કાલ સોનલ ને રિસીવને તેડવા જવાના છે, બધા કાકાને ને બધાને બપોરે જમવાનું છે. તો આ બાજુ જો મમ્મી છે ને શાકભાજી લેવા ગયા હતા ને, એમાં ઉનાળાની પહેલી કેરી જોઈ. કોને કેને કોને કોને કેરી બહુ ભાવે કોમેન્ટ બોક્સમાં કહેજો.
આ ઉનાળાની થોડી કેરી છે.
જો કે મને કેરી ન ભાવે, કારણ કે હું કેરી ખાઉં ને તો દાંત આંબી જાય. હે
ઉનાળાની કેરી હોય ને બારો માસ મળે, બારો માસ તમે આનું
પણ લારીમાં તો અમે નથી જોઈ કરે આવે છે મમ્મી,
બારો માસ આવે.
ક્યારેક ન હોય નકર હોય.
તો બારે માસ કાગડા કેરી આવવા મળી લ્યો. પેલા ખાલી ઉનાળો હોય ને ત્યારે જ આવતી. આ બાજુ બટેકા લાવ્યા છે અને બાકી બધું મને એમ છે ગોઠવી દીધું છે ફ્રીજમાં, ફ્રીજમાં ગોઠવી દીધું છે, ફ્રીજમાં ગોઠવી દીધું છે. અને આ બાજુ સાંજના જમવામાં બને છે બટેકા પૌવા. તો બટેકા પૌવા માટેનું બધું કટિંગ થઈ ગયું છે. આ એક કાંદા કાપવાનું કાંઈક નવું મશીન આવી જતું હોય ને તો સારું. હું કેવું હે મમ્મી, કાંદા સૌથી વધારે હાડમાં
હા, આહુડા ન આવે.
પણ ઓલામાં થઈ જ જશે દોરીમાં આમ આમ કરી
હાડ કાંદા. હા, એમાં થઈ જાય છે,
પણ
કાંદા કટિંગ કરવાનું નહીં, કાંદા અને જો ઉપરની છાલ કાઢવાનું આવે ને તો થાય, કારણ કે ગમે મશીન લ્યો સાલ તમારે કાઢવી જ પડે.
દોરીમાં થઈ જાય છે. હા હા, એ વાત કાઢવી જ પડે. બટાકા પૌવા બનાવવા માટે મમ્મી બટાકા પૌવા લઈ લીધા છે ને કાલના વ્લોગમાં એક કોમેન્ટ આવી હતી ગાઈસ કે આ શું છે, તો આ કંઈ મળતું નહીં હોય, મળતું હોય છે, મળે છે તો વીસ રૂપિયાનું ગવણું આવે અને એ છે ને પાણી ગાળવા હાટું લીધેલું છે.
ગોળાને ગવણું આવે, બધે મળે. હા, વીસ રૂપિયા જ્યાં લ્યો ત્યાંથી મળી જાય.
બહુ બધાને એમ હતું ગોળા ઉપર વ્હાઈટ બાંધી શું છે, કઈ હાર નથી પહેરાવ્યો, ગોળાને હાર પહેરાવ્યો છે અને આમાં પાણી ગળાઈને આવે.
ના ના, ગોળાને ગવણું આવે.
એટલે આઠ વાગી ગયા અને જો જમવામાં બટાકા પૌવા રેડી થઈ ગયા છે. તો બટાકા પૌવા ખાવા માટે બેસી ગયા છે. આ બાજુ મમ્મી બેસી ગયા છે, પપ્પા બેસી ગયા છે. રોહિતે જ નવું કર્યું, બટાકા પૌવામાં સોળીનું શાક નાખ્યું. કેવું લાગ્યું?
મજા આવે.
મજા આવે. બટાકા પૌવામાં રતલામી સેવ હોય મમ્મી.
કેવી રત્નાની
રતલામી ઓલી તીખી સેવ નથી આવતી, આલુ સેવ જેવી, એ નાખીને ખાવ ને એટલે બહુ મજા આવે.
ઠેક આલુ છે.
પણ અમે બટેકા પૌવામાં કોઈ દી દાણા છે ને ઓલા કરીને નાખતા નથી. એવું કેમ મમ્મી દાણા નથી નાખતા?
તમે ક્યાં સિંગના દાણા સેવડામાં નથી નાખવા દેતા?
નહીં, મને બહાર હું બટેકા પૌવા ખાવ ને ત્યાં દાણા ને એવું નાખે ને તો બહુ જોરદાર બટેકા પૌવા બને.
એ આપણા આખા જે મોટા દાણા આવે ને એ ન હોય, નાના
એના અલગ હોય, ફૂલ અલગ, મઠડી સિંગના.
નાના હોય, મઠડી મગડી શું કહેવાય એને, એ દાણા મઠડી સિંગના દાણા હોય. અને કાલે શું તૈયારી કરવાની છે કહી દો હાલો.
તૈયારી શું કરવાની હોય, મને કાંઈ ખબર થોડી છે તૈયારી.
તો તો પપ્પા કહેતા હતા ને સવારમાં ફૂલ લેવા જવાના છે એમ,
ઠેક, એ તો ફૂલ લેવા જવા છે, ફૂલ કેળી કરશું એમ.
ફૂલ કેળી કરવાની છે. ફૂલ કેળી કરવાની હોય.
હા, કાંઈ કરવાનું ન હોય રાધિકા.
કરવાની ન હોય પણ આપણે બધું કરવી એમાં શું વાંધો આવે છે તો.
રાધિકાને welcome કરવું છે એના ભાભીનું, તો એટલે પપ્પાને સવારમાં વહેલા ઉઠીને જવું જોઈએ ફૂલ લેવા.
હા,
એને પપ્પા કઈ જગ્યાએ જાવ?
એ ફૂલપાડા.
ફૂલપાડા ફૂલ માર્કેટમાં એકવાર વિડીયોમાં આપણે બતાવી હતી એને. બાકી સવારમાં તો આપણે તો ક્યાંય જવાનું છે નહીં. રાધિકાને અને રોહિતને એ બધાને વહેલું ઉઠવાનું છે એને.
વહેલું તો એટલે મુહૂર્ત થોડુંક મોડું છે એટલે વહેલું કઈ એમ કઈ છે નહીં.
નવ વાગ્યાનું છે. અને કાલનો વ્લોગ આખો છે ને મારો ન્યાનો ન્યા જઈને શૂટ કરશે રાધિકા, કારણ કે મારા ફોનમાં જ કરી લેજે, પછી તું લઈ લેજે. અને બીજું એ એક થોડીક ઊભી રીલ્સું લઈ લેજે, શેરીમાંથી નીકળતા હોય ને એ રીતના. એટલે આ આપણે શું છે ઊભી રીલ્સ બનાવવામાં આવે એવું કાંઈ હોય મમ્મી? આણું વાળેથી સોખા આપે એવું કાંઈ હોય? રસ્તામાં મંદિર આવે તે ઉડાડતા જવાનું એવું કાંઈ ન હોય?
નહીં,
એવું કાંઈ નથી ખબર.
મને કઈ ખબર જ નથી.
મેં એક રીલ્સ જોઈ હતી, એમાં એવું આવ્યું હતું કે સોખા કે સાસુ એમ કીધું હોય કે સોખા હારે આપ્યા હોય ને જ્યાં જ્યાં રસ્તા મંદિર આવે ને ત્યાં ત્યાં વધાવતા જવાનું, એવું કઈ હોય?
એ તો અમુક ને એવો રિવાજ હોય, લગ્ન થાય ને તઈ આપે, આણામાં નહીં.
હમ લગ્ન થાય તે આપે એમને.
હા, ઘણા કોક ને એવો રિવાજ હોય, આપણાને એવું કઈ છે નહીં.
હમ અમારામાં તો એ ટાઈપનો રિવાજ છે નહીં ગાઈઝ. તો કાલનો વ્લોગ છે ને જોવાનું ભૂલતા નહીં, બહુ જોરદાર જોવા મળશે. તો એની સાથે આજનો વ્લોગ આ એન્ડ કરું છું. I hope કે તમને વિડીયો ગમ્યો છે. વિડીયો ગમ્યો તો લાઈક કરીને શેર કરી દેજો, કોમેન્ટ કરીને સબસ્ક્રાઈબ પેલા કરી દેજો. Thank you for watching, bye.